નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. હર હર મહાદેવ. મિત્રો, આજના વિડીયોમાં મહાશિવરાત્રિના વ્રત દરમિયાન તમારે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ તે વિશે વાત કરવાના છીએ અને એવી કઈ વસ્તુ છે જે તમારે મહાશિવરાત્રિના દિવસે ખાવાની છે અને ભગવાન ભોલેનાથને પણ અર્પણ કરવાની છે. જો તમે તેને ખાઈને ભગવાન ભોલેનાથને અર્પણ કરશો તો આખા વર્ષ દરમિયાન ભગવાન ભોલેનાથની કૃપા તમારા ઘરમાં રહેશે અને તમારું ઘર ભગવાન ભોલેનાથના આશીર્વાદથી ધન્ય બનશે અને દર વર્ષે પૈસા આવતા રહેશે. મિત્રો, જે મહાશિવરાત્રિ ગંગાજળના દરેક ટીપાની જેમ તે પવિત્ર અને શુભ માનવામાં આવે છે. આપણી હિન્દુ પરંપરામાં શિવરાત્રિનું ખૂબ જ મહત્વ છે અને આ તહેવાર ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશીના દિવસે ઉજવવામાં આવે છે. ભગવાન ભોલેનાથ એક નિર્દોષ ભંડાર છે. તે પાણીની એક લોટાનીથી પણ ખુશ થઈ જાય છે. માત્ર એક બીલીપત્રથી પણ તે ખૂબ જ ખુશ થઈ જાય છે. પરંતુ ભગવાન ભોલેનાથ પણ બહુ જ જલ્દી ગુસ્સે પણ થઈ જાય છે. જ્યારે ભગવાન ભોલેનાથને કેટલીક વસ્તુઓ ગમે છે તો તેને કેટલીક વસ્તુઓ જે ભગવાન ભોલેનાથની પૂજામાં ઉપયોગ ન કરવા જોઈએ અને જો પૂજામાં ઉપયોગ કરવામાં આવે તો ભગવાન ભોલેનાથની પૂજા અધૂરી રહી જાય છે. કેટલીક એવી વસ્તુઓ છે જો તમે અજાણતા ભગવાન ભોલેનાથને અર્પણ કરશો તો ભગવાન ભોલેનાથ તમારાથી નારાજ થઈ જશે. તેથી જ ભગવાન ભોલેનાથ પૂજા કરતી વખતે વ્યક્તિએ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર પર શું કરવું અને શું ન કરવું, કઈ કઈ વસ્તુઓ છે જે ભગવાન ભોલેનાથને ખૂબ જ પ્રિય છે અને કઈ વસ્તુ ભગવાન ભોલેનાથને બિલકુલ પ્રિય નથી અને કઈ એવી વસ્તુ છે જે ભૂલથી પણ ભગવાન ભોલેનાથને અર્પણ ન કરવી જોઈએ. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં ભગવાન ભોલેનાથના સાચા ભક્તોએ ચેનલનો આ વિડીયો લાઈક કરવો જોઈએ અને કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂર લખી દેવું જોઈએ, જેથી કરીને તમને ભગવાન ભોલેનાથના આશીર્વાદ સીધા જ મળી શકે. મિત્રો, સૌથી પહેલાં આપણે જાણીએ કે મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર પર શું કરવું જોઈએ, જેથી કરીને તમે ભગવાન ભોલેનાથના અને મહાશિવરાત્રિ પર માતા પાર્વતીના આશીર્વાદ મેળવી શકો. આ દિવસે સફેદ કે લાલ રંગના વસ્ત્રો પહેરીને ભગવાન ભોલેનાથની પૂજા કરો. સફેદ કે લાલ રંગના વસ્ત્રો પહેરીને ભગવાન ભોલેનાથની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો શક્ય હોય તો આ દિવસે મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર પર સિલાઈ વગરના કપડાં પહેરો અને ભગવાન ભોલેનાથના શિવલિંગની પૂજા કરો. શાસ્ત્રો અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથ શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા, તેથી આ દિવસને શિવલિંગની પૂજા કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. શિવલિંગની પૂજા કરવાથી વ્યક્તિને ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીના અપાર આશીર્વાદ મળે છે. મહાશિવરાત્રિએ રાત્રે ચાર પ્રહરોમાં ભગવાન ભોલેનાથની પૂજા કરવામાં આવે છે. મિત્રો, આ વખતે પંચાંગ મુજબ ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ અથવા તો મહાશિવરાત્રિ આ વર્ષે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ બુધવારના રોજે ઉજવવામાં આવશે. પંચાંગ અનુસાર ફાલ્ગુન મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ છવ્વીસ ફેબ્રુઆરીએ સવારે અગિયાર વાગ્યે આઠ મિનિટ શરૂ થશે અને સત્યાવીસ ફેબ્રુઆરીએ સવારે આઠ વાગીને ચોપન મિનિટ સુધી સમાપ્ત થશે. શિવપૂજાનો શ્રેષ્ઠ સમય નિશ્ચિત કાળમાં માનવામાં આવે છે, જે મધરાતે બાર વાગીને નવ મિનિટ વાગ્યાથી બપોરે બાર વાગીને ઓગણસાઠ મિનિટ વાગ્યા સુધી રહેશે. મિત્રો, હવે ચાલો વાત કરીએ કે તમે કયા કલાકમાં કેટલો સમય પૂજા કરી શકો છો. મહાશિવરાત્રિ પર રાત્રિના ચાર પ્રહરમાં પૂજાનું આયોજન કરવામાં આવે છે, જેમાં દરેક પ્રહરની એક ખાસ પૂજા વિધિ હોય છે. મહાશિવરાત્રિના દિવસે રાત્રિના પહેલા પ્રહરમાં પૂજાનો સમય સાંજના છ ને તેતાલીસથી નવ ને સુડતાલીસ વાગ્યા સુધીનો રહેશે. મહાશિવરાત્રિની રાત્રે બીજા પ્રહરની પૂજાનું રાત્રે નવ ને સુડતાલીસથી બાર અને એકાવન સુધી રહેશે. રાત્રિની ત્રીજી પ્રહર પૂજા વિધિ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રાત્રિના બાર અને એકાવનથી ત્રણ અને પંચાવન દરમિયાન થશે. મહાશિવરાત્રિના ચોથા પ્રહરની પૂજા સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સવારે ત્રણ અને પંચાવનથી છ અને ઓગણસાઠ દરમિયાન રહેશે. પારણાનો સમય સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ છ અને ઓગણસાઠથી આઠ અને ચોપન સુધીનો રહેશે. મિત્રો, મહાશિવરાત્રિ એટલે કે રાત્રે ભગવાન ભોલેનાથની પૂજા કરવી. તેનાથી ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન થશે અને ઈચ્છિત વરદાન આપશે. મહાશિવરાત્રિ પર તમારે ભગવાન ભોલેનાથની સાથે દેવી પાર્વતીની પણ પૂજા કરવી જોઈએ. આમ કરવાથી તમને ભગવાન ભોલેનાથની સાથે દેવી પાર્વતીના આશીર્વાદ મળશે. શિવરાત્રિના દિવસે તમારે શિવલિંગ પર બિલપત્ર ચડાવવું જોઈએ. ભગવાન ભોલેનાથને બેલપત્ર ખૂબ જ પ્રિય છે. બિલીપત્ર વિના ભગવાન ભોલેનાથની પૂજા અધૂરી માનવામાં આવે છે. બિલીપત્રના પાન માનવામાં આવતું નથી. દાંડીમાં જોડાયેલા ત્રણ પાંદડાને બેલપત્ર કહેવામાં આવે છે. શિવલિંગ પર દાંડી સાથે જોડાયેલા ત્રણ બેલપત્ર ચડાવો અને તેના પર ચંદન વડે ઓમ નમઃ શિવાય લખો. આમ કરવાથી તમને ભગવાન ભોલેનાથના આશીર્વાદ મળે છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથની પૂજામાં અક્ષત ચડાવો. આમ કરવાથી તમને ભગવાન ભોલેનાથના આશીર્વાદ મળશે. આ દિવસે તમારે રાત્રે ભગવાન ભોલેનાથનું જાગરણ અવશ્ય કરવું જોઈએ, જેથી કરીને તમને મહાશિવરાત્રિનું સંપૂર્ણ ફળ મળી શકે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથની પૂજા કરો. આ કરતા પહેલાં તમારે ભગવાન શ્રી ગણેશ, ભગવાન કાર્તિકેય, નંદીજી અને માતા પાર્વતીજીની પૂજા અવશ્ય કરવી જોઈએ, નહીં તો તમને પૂજાનું ફળ નહીં મળે. આ દિવસે તમારે બળદને લીલો ચારો ખવડાવવો, કારણ કે બળદને ભગવાન શિવનું નંદીનું સ્વરૂપ માનવામાં આવે છે. મહાશિવરાત્રિ પર આ વસ્તુઓ કરવી ભગવાન ભોલેનાથને ખૂબ જ પ્રિય છે.
મિત્રો, ચાલો હવે મહાશિવરાત્રિના દિવસે તમારે શું ખાવું જોઈએ તે વિશે વાત કરીએ. શિવપુરાણ અનુસાર એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રિના ઉપવાસમાં તમારે ધતુરો અવશ્ય ખાવો જોઈએ. ભલે તમે થોડું ખાઓ, પરંતુ ખાઓ. આ ઉપવાસ પૂર્ણ કરે છે. આ દિવસે ભાંગ ખાવાથી તમને સંપૂર્ણ ફળ મળે છે. ભાંગ ન પીવો પછી તેનું થોડું સેવન કરો, નહીં તો તમારું વ્રત અધૂરું રહેશે. એવું માનવામાં આવે છે કે મિત્રો, મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર પર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદ મેળવવા માટે આ બધી જ બાબતોનું ખાસ ધ્યાન રાખો, જેથી કરીને તમે ઉપવાસ અને ઉપાસનાનું સંપૂર્ણ ફળ મેળવી શકો છો અને તમે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદ મેળવી શકો છો. આ દિવસે ઉપવાસ દરમિયાન ઘણી બધી વસ્તુઓ છે જે તમારે ન ખાવી જોઈએ અને એક એવી વસ્તુ છે જે મહાશિવરાત્રિના દિવસે ખાવી જોઈએ, જેથી કરીને તમને આ વ્રતનો પૂરેપૂરો લાભ મળે. મહાશિવરાત્રિના દિવસે ઘણા લોકો ઉપવાસ રાખે છે, ઘણા લોકો એક કલાકનો ઉપવાસ રાખે છે. જો તમે મહાશિવરાત્રિના ઉપવાસ રાખો છો તો શરીરમાં પાણીની કમી ન થાય તેનું ધ્યાન રાખો. આ માટે તમે દાડમ કે સંતરાનું રસનું સેવન કરી શકો છો, પરંતુ શેરડીનો રસ ન પીવો. મહાશિવરાત્રિના દિવસે આહારમાં ફળોનો સમાવેશ કરવો જોઈએ, જેમ કે સફરજન, નારંગી, પપૈયું, કેળા, કાકડી વગેરે ખાઈ શકો છો. આ દિવસે મીઠું ન ખાવું જોઈએ. ઘણા લોકો સિંધવ મીઠું ખાય છે, તો તમે તે ખાઈ શકો છો, કોઈ વાંધો નથી, પરંતુ સફેદ મીઠું ન ખાવું જોઈએ. તમે બટાકાનો ઉપયોગ કરી શકો છો, પરંતુ કાળું મીઠું ન ખાઓ. ભૂલથી પણ ભાત, રોટલી કે અનાજનો ઉપયોગ ન કરો. તમે ઘઉં એકવાર ખાઈ શકો છો, પરંતુ ચોખા ન ખાઓ. આ વાતનું ધ્યાન રાખો. તમે દહીં વગેરે પણ ખાઈ શકો છો, કોઈ વાંધો નથી. તમે મખાનાને ઘીમાં તળીને પણ ખાઈ શકો છો. ગાજરની ખીર ખાઈ શકો છો. સાબુદાણાની ખીચડી ખાઈ શકો છો. આ દિવસ માટે ખોરાક પણ બનાવી શકો છો. તમે જે પણ ખાઈ શકો છો, પરંતુ આ દિવસે ઉપવાસ દરમિયાન અનાજ અને સામાન્ય મીઠાનો ઉપયોગ કરશો નહીં. સિંધવ મીઠાનો ઉપયોગ કરી શકો છો. ભૂલથી પણ લસણ, ડુંગળી, માંસ અને આલ્કોહોલ ન ખાશો, નહીં તો તમને તમારા ઉપવાસનું કોઈ પરિણામ મળશે નહીં. તમારે આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, નહીંતર તમે પાપના ભાગીદાર બની શકો છો. મહાશિવરાત્રિ પર વ્રત કરનાર વ્યક્તિએ ખાવા પીવાનું અન્ય લોકો સાથે વહેંચવું જોઈએ. તેનાથી ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન થાય છે. પરંતુ એક ખાસ વસ્તુ જે ભગવાન ભોલેનાથને ચડાવવામાં આવશે અને ખાવામાં આવશે તે છે પંચામૃત, અને પંચામૃત અર્પણ કરવું જોઈએ અને પછી તેને પ્રસાદ તરીકે ખાવું જોઈએ.
બીજું, આ દિવસે સાત્વિક રીતે ભોજન તૈયાર કરવામાં આવે છે અને ખવાય છે. તમે ફળો પણ ખાઈ શકો છો અથવા તમે શિંગાળાનો હલવો પણ ખાઈ શકો છો. આ દિવસે શિવલિંગ પર બેલ અવશ્ય ચડાવો. ત્યારબાદ ફક્ત ખાતી વખતે આ બેલ ખાઓ. આ યાદ રાખો, શત્રુઓને દૂર કરશે અને તમે ક્યારેય તમારા પ્રતિસ્પર્ધી સામે માથું મૂકશો નહીં અને જીવનની ચારેય દિશામાં તમારો વિજય થશે. બેલપત્ર અર્પણ કરવાથી શત્રુઓનો નાશ થાય છે અને અથવા તો શત્રુઓ તમારી સામે કંગી કરી શકતા નથી. તમારે શિવલિંગ પર કાળા તલને પાણીમાં કે દૂધમાં ચડાવીને અર્પણ કરવા જોઈએ. જો શનિવાર હોય તો અવશ્ય અર્પણ કરો. આ દિવસે તલનું સેવન કરો, તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. શનિ દોષથી પીડિત વ્યક્તિને શનિથી રાહત મળે છે. જો કે મહાશિવરાત્રિના દિવસે તમે દૂધનું સેવન કરી શકો છો, પરંતુ માત્ર બેથી ચાર દાણા ખાંડ નાખીને દૂધનું સેવન કરો. તમારે ક્યારેય માત્ર દૂધ ન પીવું જોઈએ. કોઈ પણ તહેવાર દરમિયાન બેથી ચાર દાણા ખાંડના નાખવાનું ભૂલશો નહીં. જો તમે ખાંડ ન ખાતા હોય તો પણ આ રીતે તમારું વ્રત પૂર્ણ થશે. મિત્રો, ચાલો હવે વાત કરીએ કે તમે લોકોએ મહાશિવરાત્રિનું વ્રત કેવી રીતે રાખવું જોઈએ, તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને તમને આ વિડીયોમાં આગળ સંપૂર્ણ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, ચાલો વિડીયો શરૂ કરીએ. તે પહેલાં સૌપ્રથમ તો ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીના સાચા ભક્ત હોય તેઓ ચેનલને આ વિડીયો અવશ્ય લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ અને જય માતા પાર્વતી લખો, જેથી ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર બની રહે. મિત્રો, મહાશિવરાત્રિ પર ભૂલથી પણ આવું વ્રત ક્યારેય ન રાખો અને મહાશિવરાત્રિ પર આ પાંચ ભૂલો ન કરો, નહીં તો તમારું જીવન બરબાદ થઈ જશે. ભગવાન ભોલેનાથ હંમેશા માટે ગુસ્સે થઈ શકે છે. આ ભૂલને બિલકુલ અવગણશો નહીં. મિત્રો, મહાશિવરાત્રિ કોઈ પણ શુભ મુહૂર્તમાં પડી શકે છે, પરંતુ તમારે આ ભૂલ ક્યારેય કરવી જોઈએ નહીં. ખાસ કરીને તે દિવસે ઉપવાસ કરતી વખતે મહાશિવરાત્રિ પર તમારે આ જાણવું જોઈએ. શિવરાત્રિના દિવસે આ પાંચ ભૂલો કરવી તમને મોંઘી પડી શકે છે. આ દિવસે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની પૂજા માત્ર શુભ મુહૂર્તમાં જ કરવી જોઈએ. તો આપણે જાણીએ કઈ ભૂલો ભગવાન ભોલેનાથને ગુસ્સો ન આવે તે માટે શિવરાત્રિ પર ન કરવી જોઈએ. તો ચાલો જાણીએ મહાશિવરાત્રિના દિવસે શું કરવું. મહાશિવરાત્રિના વ્રત રાખવું, સવારે વહેલા ઉઠવું, સ્નાન કરવું અને શુભ સમયે સ્વચ્છ વસ્ત્રો પહેરો, મંદિરમાં જાઓ, ભગવાન ભોલેનાથને પાણી, દૂધ અર્પણ કરો. આ દિવસે ભગવાન ભોલેનાથનું ધ્યાન કરો. તમારે આ દિવસે ઓમ નમઃ શિવાયનો જાપ અવશ્ય કરવો જોઈએ. તમારે ભોજન લેવાનું નથી. જો તમે ઉપવાસ કર્યો છે તો માત્ર ફળો ખાઈને ઉપવાસ કરો અને જો શક્ય હોય તો આખો દિવસ ફળો ખાઓ અને બીજા દિવસે ઉપવાસ છોડો. જો આમ ન કરી શકો તો તમે એક સમયમાં ભોજન કરી શકો છો.
મિત્રો, જે વ્યક્તિ આ નિયમોનું સાચા હૃદયથી પાલન કરે છે તે ભગવાન ભોલેનાથને ખૂબ જ પ્રિય હોય છે. મિત્રો, હવે વાત કરીએ કે મહાશિવરાત્રિના અવસર પર તમારે કઈ ભૂલ ન કરવી જોઈએ જેથી ભગવાન ભોલેનાથ ગુસ્સે ન થાય. મિત્રો, મહાશિવરાત્રિ પર ગમે તે થાય, શિવરાત્રિના દિવસે ભૂલથી પણ માંસાહાર અને દારૂનું સેવન ન કરવું જોઈએ. મહાશિવરાત્રિના દિવસે ક્યારેય મોડે સુધી સૂવું ન જોઈએ, નહીં તો તમારું નસીબ બગડી શકે છે. ભગવાન ભોલેનાથ નારાજ થઈ શકે છે. મહાશિવરાત્રિના દિવસે તમારે દાળ, ચોખા કે ઘઉંથી ભરેલી વાનગીઓ ન ખાવી જોઈએ. દિવસ દરમિયાન તમે માત્ર ફળ, દૂધ, ચા અને કોફી લઈ શકો છો. મિત્રો, જો તમે ભગવાન ભોલેનાથજીને પ્રસન્ન કરવા માંગતા હોય તો આ દિવસે કાળા વસ્ત્રો ન પહેરો. આ દિવસે બને તેટલા ભગવા રંગના વસ્ત્રો અને લાલ રંગના વસ્ત્રો પહેરો. તે પતિ પત્ની માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ભૂલથી પણ શારીરિક સંબંધ ન કરો, નહીં તો તમારે ભગવાન ભોલેનાથના ક્રોધનો સામનો કરવો પડશે. આ દિવસે શક્ય તેટલું દાન પુણ્ય કરવું જોઈએ. ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા હોય તો આ વસ્તુઓને ગાંઠમાં બાંધો. મિત્રો, મહાશિવરાત્રિના આ પવિત્ર અવસર પર ક્યારેય આ પાપ ન કરો. ભૂલથી પણ શિવલિંગ પર આ વસ્તુઓ ન ચડાવો, નહીંતર તમારે જીવનભર કેટલીક મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારું વ્રત પણ તૂટી શકે છે. આટલું જાણી લો, નહીં તો તમારું વ્રત રાખવાથી કોઈ ફાયદો નથી. તો ચાલો જાણીએ મિત્રો, શું તમે જાણો છો? નંબર એક પર તુલસી. પૌરાણિક કથાઓ અનુસાર તુલસીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. માતા લક્ષ્મીજી ભગવાન વિષ્ણુના અર્ધાંગિની છે. તુલસીનો ઉપયોગ ભગવાન વિષ્ણુ શાલિગ્રામની પૂજામાં જ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં તુલસીને શિવલિંગ પર ચડાવવામાં આવતી નથી. તેનો ઉપયોગ પ્રતિબંધિત છે. તે તમને પાપમાં ભાગીદાર બનાવી શકે છે. આવું દુષ્કર્મ ક્યારેય ન કરો. મિત્રો, નંબર બે, સિંદૂર. સિંદૂર એક પ્રકારનો શણગાર છે જે તમામ દેવી દેવતાઓને અર્પણ કરવામાં આવે છે, પરંતુ ભગવાન ભોલેનાથ એક વૈરાગ્ય છે અને તેઓ મહાકાલ છે, તેથી જ તેમને સિંદૂર ચડાવવામાં આવતું નથી. તમારે આવું પાપ ક્યારેય ન કરવું જોઈએ. મિત્રો, નંબર ત્રણ, શિવરાત્રિના પવિત્ર અવસર પર તમારે શક્ય હોય ત્યાં સુધી કેસરી રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન થાય છે. આ દિવસે કાળા કપડાં પહેરવાનું ટાળવું જોઈએ અને કાળા કપડાં પહેરીને ક્યારેય મંદિરમાં પ્રવેશવું જોઈએ નહીં. મિત્રો, નંબર ચાર, હળદર. હળદરનો ઉપયોગ તમામ દેવી દેવતાઓની પૂજામાં થાય છે, પરંતુ કેટલાક માને છે કે તે વિનાશના દેવતા ભગવાન ભોલેનાથને ચડાવવામાં આવે છે, તો આવું ન કરવું જોઈએ, કારણ કે હળદર સૌભાગ્યનું પ્રતીક છે. મિત્રો, પાંચ નંબર, કેતકીનું ફૂલ. પૌરાણિક કથા અનુસાર કેતકીના ફૂલ પણ શિવલિંગ પર ન ચડાવવા જોઈએ, કારણ કે એક વખત કેતકી ફૂલોએ ભગવાન બ્રહ્માને જૂઠાણામાં ટેકો આપ્યો હતો. તે જાણ્યા પછી ભગવાન ભોલેનાથ ગુસ્સે થયા. કેતકી ફૂલને શ્રાપ મળ્યો.
તેથી કેતકીના ફૂલને શિવલિંગ પર ન ચડાવવા જોઈએ. નંબર છ, નાળિયેર જળ. એક પૌરાણિક માન્યતા અનુસાર એવું કહેવાય છે કે શિવલિંગ પર નાળિયેર જળ ન ચડાવવું જોઈએ, કારણ કે તે શુભ માનવામાં આવતું નથી. મિત્રો, નંબર સાત, શંખ જળ. ભગવાન ભોલેનાથે શંખચૂડ નામનો રાક્ષસનો વધ કર્યો હતો. શંખ એ રાક્ષસનું પ્રતીક માનવામાં આવે છે, જે ભગવાન વિષ્ણુના ભક્ત હતા. તેથી જ ભગવાન વિષ્ણુની પૂજા શંખથી કરવામાં આવે છે, શિવની નહીં. મિત્રો, નંબર આઠ, તિલ. ભગવાન વિષ્ણુની મહેલમાંથી ઉત્પત્તિ થઈ હતી એવું માનવામાં આવે છે, તેથી જ ભગવાન ભોલેનાથ પર અર્પણ ન કરો. મિત્રો, નંબર નવ, ભગવાન ભોલેનાથને તૂટેલા ચોખા સાથે અક્ષત એટલે કે આખા ચોખા અર્પણ કરવા વિશે શાસ્ત્રોમાં લખ્યું છે. તૂટેલા ચોખા અપૂર્ણ અને અશુદ્ધ છે, તેથી જ ભગવાન ભોલેનાથને અર્પણ કરવામાં આવતા નથી. જો તમે આવી આફત ઊભી કરો તો ધ્યાનથી જુઓ, ચોખા ચડાવતા પહેલાં ધ્યાન રાખો ચોખા તૂટી ન જાય. ખાસ કરીને શિવરાત્રિ પર ભગવાન ભોલેનાથને આ વસ્તુઓ અર્પણ કરવાથી વ્યક્તિનું નસીબ ચમકે છે. ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન થાય છે. તો ચાલો જાણીએ નંબર અગિયાર વિશે. ગંગાજળ ભગવાન વિષ્ણુના ચરણમાં નીકળ્યું હતું અને ભગવાન ભોલેનાથના વાળમાંથી પૃથ્વી પર ઉતર્યું, એટલે જ બધી નદીઓમાં ગંગા નદીને સૌથી પવિત્ર નદી માનવામાં આવે છે. ભગવાન ભોલેનાથને સૌથી પવિત્ર ગંગા જળથી અભિષેક કરવાથી માનસિક શાંતિ અને પ્રસન્નતા મળે છે. મિત્રો, નંબર બાર, શેરડીનો રસ. શાસ્ત્રોમાં તેને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પ્રેમના દેવતા કામદેવનું ધનુષ શેરડીનું બનેલું છે. દેવ પ્રબોધની એકાદશીના દિવસે શેરડીનું ઘર બાંધવામાં આવે છે અને ભગવાન વિષ્ણુની દેવી તુલસીની પૂજા કરવામાં આવે છે. મિત્રો, નંબર તેર, ત્રણ પાન સાથે બિલીપત્ર. ત્રણ પાંદવાળું બિલીપત્ર જે ખંડિત કે ફાટેલું નથી. ભગવાન ભોલેનાથને ત્રણ પાનવાળું બિલીપત્ર અર્પણ કરો. તે ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું પ્રતીક માનવામાં આવે છે. શિવરાત્રિના અવસરે બિલીપત્ર અર્પણ કરો, શિવલોક તરફ લઈ જાય છે એવું પુરાણોમાં કહેવાય છે. નંબર ચૌદ, ધતુરાનું ફૂલ. ધતુરાના ફળની જેમ ધતુરાનું ફૂલ પણ ભગવાન ભોલેનાથને પ્રિય છે. તેનું કારણ એ છે કે તે સફેદ છે અને ઔષધીય કારણોસર ફાયદાકારક છે. નંબર પંદર, ગ્રહોના અશુભ પ્રભાવથી ઘરમાં સુખ શાંતિનો અભાવ અને આર્થિક સમસ્યાઓ દૂર કરવા માટે મહાશિવરાત્રિના અવસરે ભગવાન ભોલેનાથને ચાંદીના સાપની જોડી અર્પણ કરો. નંબર સોળ, ધતુરા. ગાંજાની જેમ ધતુરો એક જડીબુટ્ટી પણ છે. ભગવાન ભોલેનાથના માથા પર ઝેરની અસર દૂર કરવા માટે પણ ધતુરાનો ઉપયોગ કરવામાં આવતો.
તેથી જ ભગવાન ભોલેનાથને પણ ધતુરો ખૂબ જ પ્રિય છે. મહાશિવરાત્રિના અવસરે શિવલિંગ પર તમે ધતુરો ચડાવો તો તેનાથી દુશ્મનોનો ભય દૂર થાય છે અને આર્થિક બાબતોમાં પણ પ્રગતિ લાવે છે. નંબર સત્તર, ભાંગ. ભગવાન ભોલેનાથને હલાહલ ઝેર પીધું હતું. તે દરમિયાન દેવતાઓએ સારવાર માટે અનેક પ્રકારની ઔષધિનો ઉપયોગ કર્યો છે. તેથી જ ભગવાન ભોલેનાથને ખૂબ જ પ્રિય છે. અને શિવરાત્રિના અવસર પર જો તમે ભાંગના પાનને પીસીને તેને દૂધ અથવા તો પાણીમાં ઓગાળી લો અને ભગવાન ભોલેનાથનો અભિષેક કરો, તે રોગોથી રાહત અપાવે છે. તો મિત્રો, આજનો વીડિયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.